ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે અને આ આંદોલનને લઈને હવે ક્યાંક ને ક્યાંક અનેક ચર્ચાઓએ જોર પકડી છે. એક તરફ ફરી એકવાર જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના jayrajsinh jadeja, તેઓ મેદાને આવ્યા છે. ગઈકાલે તેમણે રાજપૂત સમાજવાડીમાં એક સ્નેહમિલન કાર્યક્રમ પણ યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના લોકો છે ગોંડલના, તેઓ આવ્યા હતા. આ સંદર્ભમાં તેમણે આ આંદોલનને કોંગ્રેસ પ્રેરિત આંદોલન પણ ગણાવી દીધું હતું. તેમણે એવું પણ કહ્યું છે કે જે લોકો કોંગ્રેસમાં હોદ્દાઓ ભોગવી રહ્યા છે કે જેઓ ભૂતકાળમાં ચૂંટણી લડી ચૂક્યા છે તેવા ચહેરાઓ છે તે વક્તાઓ તરીકે સંમેલનોમાં જોવા મળે છે. આને જ લઈને ફરી એકવાર ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો અને આ બાબતને લઈ જે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના સભ્ય છે pt jadeja, તેમણે પણ વળતો પ્રહાર કર્યો. શું કહી રહ્યા છે pt jadeja, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ સમગ્ર ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે. પરસોત્તમ રૂપાલાએ થોડા સમય અગાઉ જે વિવાદિત ટિપ્પણી ક્ષત્રિય સમાજને લઈને કરી હતી તેના કારણે ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા બેઠકો બોલાવવામાં આવી રહી છે, સંમેલનો બોલાવવામાં આવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે પણ ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનોનો પત્ર વાયરલ થયો હતો, જે પત્રમાં તેમણે અંતિમ ક્ષણ જ્યારે ચૂંટણીની બચી છે ત્યારે ક્ષત્રિય સમાજને ભારતીય જનતા પાર્ટીનો સાથ સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી હતી. બીજી તરફ ગોંડલની રાજપૂત સમાજવાડી ખાતે જે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય છે jayrajsinh jadeja, તેમણે ક્ષત્રિય સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ પણ રાખ્યો હતો, જેમાં ક્ષત્રિય સમાજના લોકો છે, ગોંડલના આગેવાનો છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન તેમણે જે હાલ ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે તેને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું છે. જી હા, ઉલ્લેખનીય છે કે થોડાક સમય અગાઉ જે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ છે પ્રશાંત કોરાટે, તેમણે પણ આ જે આંદોલન હતું તેને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું હતું. ત્યારબાદ તેમણે માફી પણ માંગી હતી. પહેલાં તો જે સમગ્ર ઘટના સામે આવી, જે નિવેદન જયરાજસિંહ જાડેજાનું સામે આવ્યું તેને લઈને હવે સંકલન સમિતિના જે સભ્ય છે pt jadeja, તેમણે પણ વળતો પ્રહાર કર્યો છે. pt જાડેજાએ કહ્યું છે કે અમે લોકો સમાજ સાથે જોડાયેલા લોકો છે, 35 વર્ષ સુધી આ દિન સુધી કોઈ પણ રાજકીય પાર્ટીનો પટ્ટો અમે પહેર્યો નથી. પહેલાં તો pt જાડેજાએ શું ખુલાસો કર્યો છે, શું સ્પષ્ટતા કરી છે તે સાંભળી લો.
પક્ષમાં નથી. જેમ કે હું, બરાબર છે, મેં મારી 65 વર્ષની ઉંમરમાં કોઈ પણ પક્ષનો ગળે પટ્ટો નથી નાખ્યો. હું પ્યોર સામાજિક માણસ છું અને 40 વર્ષથી આ સમાજની સેવા કરું છું.
એટલે કોઈ સાબિત કરી દે કે એક પણ વ્યક્તિ છે એ રાજકીય છે. બાકી કોઈ માનો કે બોલ્યું હોય ને કોઈ કાંઈ વાત કરી હોય તો એ સ્વતંત્ર વિચારો છે. જેમ કે આજે જે ગોંડલમાં સંમેલન થયું એ ખાલી ગોંડલ પૂરતું છે, બરાબર છે, અને એ પોરબંદરની સીટ ઉપર આવે છે, સમગ્ર ગુજરાતનું નથી, જિલ્લાનું નથી. અને જે તમે આપ મને પૂછો છો કે ગોંડલના ક્ષત્રિયો મત કોને આપશે, તો મેં તમને કીધું ને કે ગોંડલના ક્ષત્રિયો એ ક્ષત્રિય તરીકે એને રોષ તો હશે જ ને, કે આખા ગુજરાતમાં ગોંડલમાં બાદ બાકી છે કે અમે ક્ષત્રિય નથી, અમને રોષ નથી, ભલે પરસોત્તમભાઈ ગમે તેવું બોલ્યા, બરાબર છે, એ અમને મંજૂર છે. ના, જેમ પરસોત્તમભાઈની જીભેમાં ભગવતી આવી અને આ ક્ષત્રિય સમાજને એક કર્યો, તો એ ક્ષત્રિયો જ્યારે મત દેવા જશે ને, તો મેં કીધું ને કે બેટી બચાવો અને પેટી છલકાવો, ત્યારે મા ભગવતીના હૃદયમાં જશે અને એને એક જ અવાજ દેશે કે મારી બેન દીકરી અને હું ક્ષત્રિય છું અને હું જો એના સમર્થનમાં ન રહું તો હું ક્ષત્રિય કેવો ક્ષત્રિય હોઉં, એ એના અંદરથી ઉદ્ગાર નીકળશે.
આ હતા સંકલન સમિતિના સભ્ય pt jadeja. તેમણે પોતાની વાતનો ખુલાસો મૂકતાની સાથે કહ્યું કે સંકલન સમિતિના એકે સભ્ય છે તે કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા નથી, તેઓ સમાજ સાથે અને સમાજ માટે લડી રહ્યા છે. વાત આટલીથી ન અટકતા જે ગોંડલમાં ગઈકાલે સ્નેહ મિલન કાર્યક્રમ હતો તે કાર્યક્રમને લઈને પણ તેમણે વાત કરીને કહ્યું કે આ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ નહોતો, માત્ર ગોંડલ પૂરતો સીમિત હતો અને જેમાં ત્યાં પણ જો ક્ષત્રિય સમાજને ખરેખર પરસોત્તમ રૂપાલાના નિવેદનના કારણે લાગણી દુભાઈ છે તો આગામી સમયમાં તેઓ મતદાન કરીને તેનો જવાબ આપશે તે પ્રકારની વાત પણ pt jadeja દ્વારા કરવામાં આવી છે. હાલ ફરી એકવાર જેવી રીતે jayrajsinh jadejaનું જે નિવેદન સામે આવ્યું છે તેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ને ક્યાંક ને ક્યાંક હવે અંદર ખાને જ ક્ષત્રિય સમાજમાં બે ફાંટા પડી ગયા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે ને હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આના કેવા પરિણામો આવે છે. શું ખરેખર ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે ભારતીય જનતા પાર્ટીને ડેમેજ પહોંચાડે છે કે પછી આની કોઈ અસર છે તે જોવા નહીં મળે, તે તો આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.